તો જય માતાજી બધા મારા સબસ્ક્રાઈબ મિત્રોને, કેમ છો? તો ચાલો, આજે આપણે એક સરપ્રાઈઝ છે, બધાને વિડીયો પૂરો જોવાનો છે મિત્રો. અને આજે અમે જો બધા મિત્રો ઉપડ્યા છે ઘેટા બકરાની ઘોડે ભરીને. જો તમે પાછળ બેઠો છે અમારો નાનો કતો, રેડી? જો લાઈક કરે પાછો તો. અને તમને વિડીયો ગમે ને તો વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું પણ મિત્રો ભૂલતા નહીં. અમે તો પેડા ઉલારવા માંડ્યા જો, તબાથી બી વચમાં મળી ગઈ પરસેદી. હવે રસ્તો કયો છે એ તમને ખબર હોય તો જરાક કોમેન્ટ કરો તો મિત્રો. હા લે, આ છે અમારું સરપ્રાઈઝ, જોઈ જુઓ તમારે. હાલો, અમારા ભુવાએ તો ઊંચું કરી નાખ્યું ગાડી, જોયું? પછી અહીંયાથી અમે આવી ગયા બીજા શોરૂમે. આપણે બે ગયા રાજા ઘોડે, ભલે કારખાનામાં કામે જાય, બાકી પાછું ન મૂક્યું હો. હા, આપણે કપડું કરી નાખ્યું ઊંચું મિત્રો. જો આ તમારા પ્રેમ અને સપોર્ટના કારણે આ લઈ લીધી ભાઈએ, તમારા ભાઈએ લીધી ગાડી. તો આપણી ખુશીએ કરી નાખ્યા, સાંખ્યો ભરી નાખ્યો, ચાંદલા કરી નાખ્યા. હવે આપણે ઘર તરફ રવાના થઈ જઈશું મિત્રો. ચાલો તો કેમ છો બધા મારા મિત્રો? વિડીયોને શેર કરજો ભાઈબંધો, સપોર્ટ કરજો મારા વાલીડાઓ. એકાદ બે રીલો બનાવી નાખી, રીલ બીલ બનાવીને પાછો શોખ તો પાછી રીલ બનાવી. જો અહીંયા આગળ ઊભા રાખી મેં, હાલો હાલો, હજી એક વિડીયો ઉતારો. બળવાવાળાને બળવા જ દેવાના મિત્રો, સાચું કે ખોટું? પછી ત્યાંથી ડાયરેક્ટ સીધું કીધું, હાલો હવે ખોટી રીલું બીલું નથી ઉતાર્યું અને મઠ ભેગી કરો. માતાજીએ પહેલાં પગ્યા લગાડવાના, સીધા જ આપણા મઢે આવી ગયા. આ છે અમારા ભુવાજી. ભુવાજીએ તો સાંખ્યો બાંખ્યો કરીને ચાંદલા માંદલા કરીને માતાજીએ ચુંદડી બાંધી દીધી, આંડલે માતાજીની ચુંદડી. આપણી ખુશીના પગલાં પાડી દીધા, એટલે જિંદગીમાં કોઈ દી વાંધો ન આવે મિત્રો. કારા ધંધા કરવો હોય તો પાછો વાંધો આવે હો. હા, અને હાલો મિત્રો, પેડા બેડા ખાવા પહોંચી જાજો. રેડી બધા મિત્રોને thank you so much. તમારો પ્રેમ આવો નવો આપતા રહેજો, લાઈક કરજો, ફોલો કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, જય હિંગળાજમાં, જય મેલડીમાં, જય સુરાપુરા દાદા. અને આ અમારા બધી પાર્ટી મંડી છે પેડા વસોડવા. તો ગુડ બાય. હવે આપણો વ્લોગ અહીંયા થાય છે પૂરો. તો જય માતાજી, ચાલો બાય.